શ્રી ગણેશાય નમઃ. આજે વાંચીશું ગીતા માહાત્મ્યનું અનુસંધાન. શૌનક ઉવાચ. શૌનકજી બોલ્યા, હે સૂતજી, શ્રી વ્યાસજી કથિત અને શ્રુતિઓમાં વર્ણિત ગીતાનું મહાત્મ્ય અમને સમજાવો. સૂત ઉવાચ. સૂતજી બોલ્યા, હે શૌનકજી, ગીતાનું પુરાતન મહાત્મ્ય અતિ ગૂઢ છે. તે સંપૂર્ણ કહેવા માટે કોઈ પણ મનુષ્ય સમર્થ નથી. ગીતાના મહાત્મ્યને ભગવાન શ્રીકૃષ્ણ જ સારી રીતે જાણે છે. અર્જુન કંઈક અંશે જાણે છે, વળી વ્યાસ, શુકદેવ, યાજ્ઞવલ્ક્ય તેમજ જનક વગેરે થોડું ઘણું જાણે છે. અન્ય લોકો કર્ણ પરંપરાથી સાંભળેલું વર્ણવે છે. વ્યાસજીના મુખેથી સાંભળ્યું છે તે હું તમને કહું છું. ભગવાનના મુખારવિંદમાંથી નીકળેલી ગીતા ગાવા યોગ્ય છે, તેથી બીજા શાસ્ત્રોના સંગ્રહનું શું ફળ છે? ગીતા ધર્મમય છે, સર્વજ્ઞાન આપનાર છે, તે શાસ્ત્રમય છે, તેથી ગીતા શ્રેષ્ઠ છે. ભવસાગર તરવા ઈચ્છનાર મનુષ્ય ગીતારૂપી વહાણ ઉપર ચડીને સુખેથી પાર પામી જાય છે. જે મનુષ્ય આ પવિત્ર શાસ્ત્રને સાવધાન થઈને ભણે છે તે ભય, શોક આદિથી રહિત થઈને વિષ્ણુપદને પામે છે. જેણે ગીતાનું જ્ઞાન સદાય અભ્યાસ યોગથી સાંભળ્યું નથી, છતાં જે મોક્ષની ઈચ્છા રાખે છે તે મૂઢ બાળકની જેમ હાંસીપાત્ર થાય છે. રાત દિવસ ગીતાશાસ્ત્રનું ચિંતન કરનાર કે પાઠ કરનાર કે સાંભળનારો મનુષ્ય નહીં પણ દેવ જ જાણવો. જેમ જળથી સ્નાન કરી મનુષ્ય મેલને દૂર કરે છે, તેમ ગીતારૂપી જળમાં ફક્ત એક જ વારનું સ્નાન સંસારરૂપી મેલનો નાશ કરે છે. ગીતાશાસ્ત્રનું જે મનુષ્ય સ્વયં પઠન પાઠન જાણતો નથી, બીજા પાસેથી જેણે તે સાંભળ્યું નથી તથા જેને તેનું જ્ઞાન નથી, જેને તેના પર શ્રદ્ધા નથી અને ભાવના પણ નથી, તે મનુષ્ય લોકમાં ભટકતા ભૂંડ સમાન છે. તેનાથી નીચ કોઈ પણ મનુષ્ય નથી, કારણ કે તે ગીતાને જાણતો નથી. ગીતા વાંચે પણ ગીતાનો અર્થ ન સમજે તો તે પોપટિયું જ્ઞાન છે. તેવા કૃત્રિમ જ્ઞાન, આચાર, વ્રત, ચેષ્ટા, તપ, યશને ધિક્કાર છે. એનાથી અધમ બીજો કોઈ મનુષ્ય નથી.
જે જ્ઞાન ગીતામાં ગવાયું નથી તે વેદ તેમજ વેદાંતમાં નિંદેલું હોવાથી નિષ્ફળ, ધર્મરહિત અને આસુરી જાણવું. જે મનુષ્ય રાત-દિન, સૂતા જાગતા, બોલતા, ઊભા રહેતા ગીતાનું ચિંતન અને મનન કરે તે શાશ્વત મોક્ષને પામે છે. યોગીઓના સ્થાનમાં, સિદ્ધોના સ્થાનમાં, શ્રેષ્ઠ પુરુષો સમક્ષ, સંત સભામાં કે યજ્ઞ સ્થળે કે વિષ્ણુ ભક્તો સમક્ષ ગીતાનો પાઠ કરનાર મનુષ્ય પરમગતિ પામે છે. યોગીઓના સ્થાનમાં, સિદ્ધોના સ્થાનમાં, શ્રેષ્ઠ પુરુષો સમક્ષ, સંત સભામાં કે યજ્ઞ સ્થળે કે વિષ્ણુ ભક્તો સમક્ષ ગીતાનો પાઠ કરનાર મનુષ્ય પરમગતિ પામે છે. નિત્ય ગીતાનો પાઠ કરનાર કે શ્રવણ કરનારને દક્ષિણા સહિત અશ્વમેઘાદિક યજ્ઞો કરવાનું પુણ્ય ફળ મળે છે. ભક્તિભાવપૂર્વક એકાગ્રચિત્તે ગીતાનું અધ્યયન કરનારને સર્વ વેદો, શાસ્ત્રો અને પુરાણોનો અભ્યાસ કરવાનું પુણ્ય મળે છે. જે મનુષ્ય પોતે ગીતાનો અર્થ સાંભળે, ગાય અને પરોપકાર અર્થે સંભળાવે તે પરમપદને પામે છે. જે ઘરમાં ગીતાનું નિત્ય પૂજન થાય ત્યાં દૈહિક, દૈવિક અને આધિભૌમિક પીડાઓ અને વ્યાધિઓનો ભય આવતો નથી. વળી તેને શાપ કે પાપ પણ લાગતા નથી. તેની સહેજેય દુર્ગતિ થતી નથી અને શરીરના છ શત્રુઓ તેને કદીય પીડા આપતા નથી. જ્યાં નિત્ય ગીતાનો આનંદ થાય છે ત્યાં પરમેશ્વરમાં અનન્ય ભક્તિ અને પ્રીતિ ઉપજે છે. સ્નાન કર્યું હોય કે ન કર્યું હોય, પવિત્ર હોવ કે અપવિત્ર, તોય જે પરમાત્મા વિભૂતિ તેમજ વિશ્વરૂપનું સ્મરણ કરે તે સદાય પવિત્ર છે. સર્વત્ર ભોજન કરનારો અને સર્વ પ્રકારનું દાન લેનારો ગીતાપાઠ કરતો હોય તો તે પાપમાં કદી લેપાતો નથી. જેનું ચિત્ત સદાય ગીતામાં લીન હોય તે સંપૂર્ણ અગ્નિહોત્રી, સદાય જાપ કરનારો, ક્રિયાવાન પંડિત છે. વળી તે જ દર્શન કરવા યોગ્ય, ધનવાન, યોગી, જ્ઞાની, યાજ્ઞિક, ધ્યાની તથા સર્વે વેદોનો જાણનારો છે. જ્યાં ગીતાના પુસ્તકનો નિત્ય પાઠ થતો હોય ત્યાં પૃથ્વી પરના પ્રયાગાદિ સર્વે તીર્થો વસે છે. વળી તે ઘરમાં અને દેહરૂપી દેશમાં સર્વદેવો, ઋષિઓ, યોગીઓ અને સર્પો રહે છે.
ગીતા ગંગા, ગાયત્રી, સીતા, સત્યા, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, બ્રહ્મવલ્લી, ત્રિસંધ્યા, મુક્તગેહિની, અર્ધમાત્રા, ચિદાનંદા, ભવઘ્ની, ભયનાશિની, વેદત્રયી, પરા અનંતા અને તત્ત્વાર્થજ્ઞાનમંજરી આદિ ગીતાના અઢાર નામોનો સ્થિર ચિત્તે નિત્ય જાપ કરનારો મનુષ્ય શીઘ્ર જ્ઞાનસિદ્ધિ પામી અંતે પરમપદને પામે છે. જે જે કર્મ કરે છે તે સર્વમાં ગીતા પાઠ ચાલુ રાખવો, જેથી જે તે કર્મ નિર્દોષ રીતે પૂર્ણ કરી તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. જે મનુષ્યો પિતૃઓને ઉદ્દેશીને શ્રાદ્ધમાં ગીતાનો પાઠ કરે છે તેના પિતૃઓ સંતુષ્ટ થાય છે અને નરકમાંથી સદ્ગતિ પામે છે. ગીતા પાઠથી પ્રસન્ન બનેલા અને શ્રદ્ધાથી તપ્ત થયેલા પિતૃઓ પુત્રોને આશીર્વાદ આપીને પિતૃલોકમાં જાય છે. જે મનુષ્યો ગીતા લખી ગળામાં, હાથમાં કે મસ્તકે ધારણ કરે તેના સર્વ વિઘ્નરૂપી દારૂણ ઉપદ્રવો નાશ પામે છે. ભરતખંડમાં ચાર વર્ણો વિશે મનુષ્ય દેહ પામીને જે મનુષ્ય અમૃત સ્વરૂપ ગીતાનું શ્રવણ કરે કે ભણે નહીં તેના હાથમાં આવેલું અમૃત ત્યાગીને તે દુઃખથી ઝેર ખાય છે અને ગીતારૂપી અમૃતનું આ લોકમાં પાન કરનારો મોક્ષ પામી સુખી થાય છે. સંસારના દુઃખોથી પીડિત મનુષ્યોએ ગીતાનું જ્ઞાન સાંભળીને અમૃત મેળવ્યું છે અને તેઓ હરિના ધામને પામી ચૂક્યા છે. આ લોકમાં ઘણાય રાજાઓ જનક આદિની જેમ ગીતાનો આશ્રય કરીને પાપરહિત થઈ પરમપદને પામ્યા છે. ગીતામાં ઊંચ નીચનો ભેદ નથી, કારણ કે ગીતા બ્રહ્મ સ્વરૂપ હોઈ તેનું જ્ઞાન સર્વે માટે સમાન છે. ગીતાના અર્થને પરમ આદરથી સાંભળી જે મનુષ્ય આનંદ ન પામે તે મનુષ્ય પ્રમાદને કારણે ફળ પામતો નથી અને વ્યર્થ શ્રમ જ કરે છે. ગીતાનો પાઠ કરી મહાત્મ્યનો પાઠ ન કરનારનું પાઠ ફળ વ્યર્થ જાય છે અને કેવળ શ્રમ થાય છે.
ગીતા મહાત્મ્ય સહિત ગીતાનો પાઠ કરનાર અને શ્રદ્ધાથી સાંભળનાર દુર્લભ ગતિને પામે છે. મેં ગીતાનું આ સનાતન મહાત્મ્ય સંભળાવ્યું. ગીતાના પાઠના અંતે આનો પાઠ કરનારને ઉપર કહ્યા પ્રમાણે ફળ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી વારાહ પુરાણોક્ત Gita Mahatmay anusandhanam સંપૂર્ણમ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારકાધીશની જય.